તાલુકો વાંકાનેર, જિલ્લો મોરબી, ગામ દેરાળા. જો કે અમે તો ખેડૂત માણસ એટલે કિસાન ખેડૂત કહેવાય. અમારા વાડી વિસ્તારના જે એમ કે બધાય માલને સકડાયેલા માણસો રહ્યા, એટલે બધી વાડી વિસ્તારના કામ કરતા હોય અને માલ સાથે અમારી જે મહેનત છે એ બધી ચાલુ હોય. માલ દોવાનો સમય છે. જે આ બાળક નીણ પૂરો કરે છે ને તે પ્રીતમભાઈ સુરેશભાઈ ધરજીયા અને કોળી પટેલ. તો આના આપણે વિડીયો કહીએ કે તો લગભગ 2019નો વિડીયો છે આ. અને અત્યારે આ 5 વર્ષનો બાળક છે, ભણવા પહેલાંમાં ભણે છે. પ્રીતમભાઈ આ ટાણે પહેલી ચોપડીનું ભણતર એનામાં છે અને તે દિવસથી આ જે માલની સુવિધા લેશે અને માલની નીણ પૂરો કરે છે અને અત્યારે ભણીને આવે તો એ પોઝિશનમાં છે. આ જે રહેણાંક રહ્યા એ અમારા વાડી વિસ્તારમાં છે બધાય. જો નીણ નાખી અને વારે છે, એ દુવાઈ ગયેલ છે, ઉલપા ભેંસ દોવાનું કામ ચાલુ છે. અને જે ખેડૂતો વાડીઓમાં રહેતા હોય, કદાચ બધાને ખ્યાલ હોય, પણ જે આ નીણ પૂરો કરતા હોય ને એ બાળક નાનપણથી જ આ જુઓ, એને એની સારવાર માટે એની ખાસ એને ખંજોર આવે છે એટલે ઊંઘ આવે છે. તો જુઓ, એને મહેનત કરે. પ્રીતમભાઈ સુરેશભાઈ ધરજીયા, ગામ દેરાળા, તાલુકો વાંકાનેર, જિલ્લો મોરબી, વાડી વિસ્તાર. જય રામાપીર, જય લખધણી, જય બાબારી, જય ભવાની, જય ભૂપારી, જય દેરાડાના ઠાકર. કિસાન ખેડૂતો કહેવાય એને. જાત મહેનત જિંદાબાદ.
ઓ દીપ જલાવું છું, આયલને રોજ મનાવું છું, આયલને રોજ મનાવું છું, મોગલને રોજ બોલાવું છું, મોગલને રોજ બોલાવું છું.
ઓ જુગ જુનાણી આયુ પૂજાણી ચારણની દિળીઓ.